જામનગર વકીલ મંડળના એડવોકેટની સરાજાહેર થયેલી હત્યાના વિરોધમાં ભાવનગરના ત્રણેય મંડળો દ્વારા કામથી અળગા રહી વિરોધ પ્રદર્શિત કરી આરોપીની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જામનગર વકીલ મંડળના સભ્ય અને એડવોકેટ અરુણભાઈ પાલેજાની સરેજાહેર હત્યા કરવામાં આવી છે, જેના વિરોધમાં ભાવનગરના ત્રણેય મંડળો દ્વારા દેખાવ કરવામાં આવ્યો હતો અને નિર્મમ હત્યાના વિરોધમાં ભાવનગરના ત્રણેય વકીલ મંડળના સભ્યોએ કોર્ટના કામથી અળગા રહેવાનું જાહેરાત કરી હતી. તેની સાથોસાથ આવતા દિવસોમાં આવા ગુણ હત્યા ન બને તે માટે પણ તંત્ર દ્વારા બંદોબસ્ત ગોઠવવો જોઈએ તેવી માંગ કરી હતી.
We want protection bill. We want protection bill. We want protection bill. We want protection bill. આવાજ દો. વકીલ એકતા! વકીલ એકતા!
We want protection bill. We want We want We want
protection bill. protection bill. protection bill.
આવાજ દો. વકીલ એકતા!
જિંદાબાદ.
વકીલ એકતા!
જિંદાબાદ. આવાજ દો.
ધીરેન જાની, પ્રમુખ, ભાવનગર બાર એસોસિએશન. મારી સાથે છે ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ ભાઈ શ્રી અનિલસિંહ જાડેજા, બાજુમાં કિશનભાઈ મેર, હિમાંશુભાઈ જોશી તથા અમારા સાથી હોદ્દેદાર મિત્રો છે. જામનગર મુકામે એડવોકેટ હારૂનભાઈ પાલેજાની જે રીતે ઘાતકી હત્યા કરવામાં આવી છે, એને ભાવનગર બાર એસોસિએશન, ક્રિમિનલ બાર એસોસિએશન તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો આ બનાવને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ અગાઉ પણ જામનગરમાં જ એક વકીલ મિત્રની આ જ રીતે સરા જાહેર ઘાતકી હત્યા કરવામાં આવી, જે બાબત બહુ જ ગંભીર ગણી શકાય. આજે એડવોકેટ પણ જો આ સમાજમાં સેફ ન હોય તો સમાજમાં જે વ્યક્તિઓ ન્યાય અપાવે છે એ વ્યક્તિઓની ઉપર પણ આવી રીતે ઘાતકી હુમલાઓ થતા હોય અને એમના મૃત્યુ નિપજતા હોય, તો અત્યારે અમારી સર્વપ્રથમ માંગણી એવી છે કે એડવોકેટ પ્રોટેક્શન બિલનો તાત્કાલિક અમલ કરાવવો આ સરકારમાં જ ખૂબ જ જરૂરી છે. આ જે બનાવ બન્યો છે એ ખૂબ જ ઘૃણાસ્પદ છે, એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને જામનગરના તમામ વકીલ મિત્રોની સાથે ભાવનગરના તમામ વકીલ મિત્રો સાથે છે. એના અનુસંધાને આજરોજ ભાવનગર બાર એસોસિએશન, ક્રિમિનલ બાર એસોસિએશન તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો તમામ પ્રકારની કોર્ટ કાર્યવાહીથી આજરોજ અળગા રહ્યા છે. આભાર, અસ્તુ.